અમદાવાદમાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીના માઇલ સ્ટોનની ઉજવણી કરી કાઇજેન હોસ્પિટલ ભારતમાં પ્રથમ જીઆઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બની છે જેણે માત્ર નવ મહિનામાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીઓનો મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે અમદાવાદ તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાયજેન હોસ્પિટલ અમદાવાદે માત્ર નવ મહિનામાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ એટલે કે જીઆઈ સર્જરીઓ પૂર્ણ કર્યાની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી હતી અતિથિ ડોક્ટર મહેશ દેસાઈ મેનેજિંગ ટ્રસ્ટી અને ચીફ કન્સલ્ટન્ટ મુલજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદે કાયજેન હોસ્પિટલ દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીકલ પ્રગતિ અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી સર્જરીના ક્ષેત્રમાં મિનિમલી ઇન્વેસિવ ટેકનોલોજીની રૂપાંતરણ પ્રક્રિયા વિશે વર્ણન કર્યું હતું કાઇજેન હોસ્પિટલ જે ભારતની પ્રથમ એનએ બી એચ માન્યતા પ્રાપ્ત જીઆઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે તે અનુભવી જીઆઈ સર્જન્સના સમૂહ દ્વારા પ્રમોટ કરવામાં આવી છે અને એક જ છત નીચે સર્વગ્રાહી જીઆઈ કેર આપવા માટે પ્રસિદ્ધ છે જેમાં પેથોલોજી રેડિયોલોજી મોનોમેટ્રી અને એન્ડ્રોસ્કોપી જેવી અદ્યતન ડાયગ્નોસ્ટિક સેવાઓનો સમાવેશ થાય છે ડોક્ટર સંજીવ હરિભક્તિ ગેસ્ટ્રોન્ટ્રોલોજી સર્જન ડાયરેક્ટર કાયઝન હોસ્પિટલ પેટના ગેસ્ટ્રોન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ ખાતે સર આજનો જે કાર્યક્રમ છે એ એના વિશે જણાવો આજનો જે કાર્યક્રમ છે કાયઝન હોસ્પિટલે સૌથી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોટોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે તો આ પણ એક ગર્વની વાત છે અમારી અને આ સર્જરીઓ પસંદ કરનાર આ

બીજા બહાર ડ સરમિયાની સર્જરી હોય એસિડ રિફ્લક્સની તો લગભગ દોઢ થી બે કલાકમાં પરિપૂર્ણ થાય જ્યારે કેન્સરના જે ઓપરેશન છે એ વધુ મેજર ઓપરેશન કહેવાય એમાં લગભગ ત્રણ થી ચાર કલાકનો સમય લાગી શકતો હોય છે એમાં આયુષ્યમાન કાર્ડ લાગુ પડે છે આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી અમે આજે સાહેબશ્રીને મારા મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે